નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો ગઈકાલે 6000 ગુણી આસપાસની આવક જોવા મળી હતી મિત્રો, ને આજે મિત્રો આવક જોવા મળી રહી છે મિત્રો 7000 ગુણીની. ને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં થોડુંક બજાર સારું કહી શકાય, 10થી 15 રૂપિયા જેવું બજાર સારું અત્યારે કહી શકાય તેવી પોઝિશન અત્યારે હાલ લાગી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1611 હવે છે કોઈ? આ 1611, આ 1611 રૂપિયામાં લખી એમાં આપણે
1611 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી અને સુપર કલરવાળો માલ છે. 1611 રૂપિયાના ભાવ છે. કલરમાં કાંઈ ન કરે, ધાણીની ક્વોલિટી સુપર કલરમાં 1611.
અલા ઉભો રહી છે.
1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ ક્વોલિટી 1451 રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી, કલરની વાત કરીએ ને તો આપણે કલર ઈગલ પ્લસ કલર છે. 1371 રૂપિયાનો ભાવ છે. 1371 રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે પણ વજનવાળો.
4 નંબર
1441, 1441 રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલના 1441 રૂપિયાના ભાવ છે. 1436 રૂપિયા, 1436, 1436 રૂપિયાનો ભાવ છે. તમે 1436.
1441માં લખે 46. હાલ ભાઈ, 46 થયા. હા, હવે આ 1446માં લખી એમાં શ્રીજી 1446માં શ્રીજી.
1446 રૂપિયાનો ભાવ છે. આ માલના 1446 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે. આ માલના 1461 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1461માં વેચાણો છે. ક્વોલિટી તમે જોયો, 1461.
1481, આ 1481માં લખી.
1481 એમાં કોણ છે? આ જેમમાં નંબર.
1481 રૂપિયાનો ભાવ છે. 1481 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જો, 1481.